લીલીયા મોટા ખાતે રાષ્ટ્રીય પંચાયત રાજ દિવસની ઉજવણી, ધારાસભ્ય મહેશભાઈ કસવાલા રહ્યા વિશેષ ઉપસ્થિત. લીલીયા મોટા તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી કિશોર આચાર્યએ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાબ્દિક રીતે સન્માન કરી આવકાર્યા હતા. ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી શું કામ કરવામાં આવે છે તેની વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે ઓગણીસો બાણુંમાં બંધારણમાં તોતેરમો સુધારો લાગુ થવાથી પંચાયતી રાજ સંસ્થાઓને બંધારણીય દરજ્જો આપવામાં આવે છે, જેને લઈને ગરીબી મુક્ત, ઉન્નત આજીવિકાયુક્ત ગામ, સ્વચ્છ ગામ, બાળકો માટે અનુકૂળ ગામ, પાણી પર્યાપ્ત ગામ, સ્વચ્છ અને હરિયાળું ગામ, આત્મનિર્ભર માળખાકીય સુવિધા ધરાવતું ગામ, સામાજિક રીતે સુરક્ષિત ગામ, સારા શાસનવાળું ગામ, મહિલાઓ માટે સુરક્ષિત ગામ સહિતની સુખાકારીઓ વિશે માહિતગાર કરાયા હતા. આ તકે તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન નાકરાણી, કારોબારી ચેરમેન રાશિભાઈ ડેર, સરપંચ જીવનભાઈ વોરા, તાલુકા ભાજપ મહામંત્રી ગૌતમ વિછિયા, જિજ્ઞેશ ઝીંઝુવાડિયા સહિત ભાજપ અગ્રણી ભનુભાઈ ડાભી, તાલુકા પંચાયત સદસ્ય ઘનશ્યામ મેઘાણી, અરજત દામત, કાનજીભાઈ નકરાણી સહિત સરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એપ્રિલ પંચાયતી રાજ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં આજે દેશભરની અંદર પંચાયતી રાજ દિવસની ઉજવણી થઈ રહી છે. વિવિધ નવ સંકલ્પો સાથે ઉજવણી થઈ રહી છે. બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારતની કલ્પના સાથે જે આદર્શો અને જે ધ્યેયો માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા આપવામાં આવ્યા છે, પંચાયતી રાજ દ્વારા એ સંકલ્પોને પૂરા કરી અને આપણો દેશ એ બે હજાર સુડતાલીસની અંદર વિશ્વ શ્રેષ્ઠ કેવી રીતે બની શકે, વિકસિત ભારત કેવી રીતે બની શકે અને એમાં પંચાયતી રાજ ગામડાઓની ગ્રામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનો જે મહત્વપૂર્ણ ફાળો છે એ ફાળો કેવી રીતે આપી શકે, એના આયોજનો થઈ શકે અને લોકોમાં પૂરી જાગૃતિ આવી શકે એના માટે આ ઉજવણીના કાર્યક્રમો આજે થઈ રહ્યા છે.
ઇમરાન પઠાણ, Lokarpan.